સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Report by Haresh Rajput, Surat.
જી, આપનું નામ?
કેતન પુનાભાઈ લાખાણી.
કેતનભાઈ, આપની દીકરીને 10મા ધોરણની અંદર સારા માર્ક્સ આવશે, શું કહેશો?
આમાં તો સ્કૂલની મહેનત અને વિદ્યાર્થીની મહેનત પૂરેપૂરી અસર કરેલી છે.
તમે શું વ્યવસાય કરો છો?
હું ડાયમંડ રિલેટેડ વ્યવસાયમાં છું.
આગળ શું બનાવવા માંગો છો?
એ તો એની પોતાની પસંદ છે. વધારે પડતું એને એન્જિનિયરિંગ કરવું છે તો એન્જિનિયરિંગ લાઈન, એ તો 12 ઉપર થોડું જોઈશું, 12 સાયન્સ પછી તો.
તમારો વ્યવસાય?
મારો વ્યવસાય ડાયમંડ રિલેટેડ વ્યવસાય છે મારો.
જી, આપનું નામ?
મારું નામ પ્રજાપતિ છે સુમેશભાઈ છે. આ 2025ની એસએસસી બોર્ડની એક્ઝામમાં મારે ટોટલ 591 માર્ક્સ સાથે 98.50% આવ્યા છે. મારે ગણિત, સમાજ વિજ્ઞાન અને સંસ્કૃત આ ચાર વિષયમાં 100માંથી 100 માર્ક્સ આવ્યા છે. મારા આટલા બધા માર્ક્સ આવવાનું કારણ માત્ર મારા શિક્ષક મિત્રોનો ખૂબ જ ફાળો છે. મહિનાના એક એક મહિનાના ગાળામાં ટ્રસ્ટી મિત્રો પર અમારા ક્લાસમાં આવીને અમને માર્ગદર્શન પૂરું પાડતા હતા. અમને અમારા શિક્ષક મિત્રોએ એક એક માર્ક્સની વેલ્યુ સમજાવી છે અને અમને અમારા પાછળ તેમણે ખૂબ સમય ખર્ચ કર્યો છે. આ બધામાં મારી મમ્મીનો પણ, મારા માતા પિતાનો પણ ખૂબ જ ભાગ છે. મારી મમ્મી સવારના 5 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી મારી અને મારી બહેનની પાછળ ખૂબ કામ કર્યું છે. હું મારા માતા પિતા અને તમામ શિક્ષક મિત્રો તથા ટ્રસ્ટી મંડળનો આભાર માનું છું. Thank you.
મારું નામ છે માળિયા યશવી મનીષભાઈ. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. મેં એસએસસી બોર્ડ 2025ની એક્ઝામમાં 97.83% સાથે 99.96 પીઆર મેળવ્યા છે. મારી આ સફળતા બદલ હું શ્રેય મારા શિક્ષક મિત્રો, આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીને આપવા માગું છું. મારી આ શાળાએ મારી પાછળ ખૂબ જ મહેનત કરી છે. હું નર્સરીથી આ શાળામાં અભ્યાસ કરતી હતી, જે નર્સરીથી લઈને ધોરણ 10 સુધી મેં અહીંયા ઉત્તમમાં ઉત્તમ પરિણામ મેળવ્યું છે, ઉત્તમ કેળવણી મેળવી છે અને 11-12 સાયન્સમાં પણ હું આ જ શાળામાં અભ્યાસ કરીને આગળ વધવા માગું છું. હું 12 સાયન્સ પૂરું કરીને પછી એઆઈમાં જવા માગું છું. તેના માટે મારી શાળા મને ખૂબ જ સપોર્ટ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. મારે જે આ પરિણામ મેળવ્યું તેની પાછળ મારા શિક્ષક મિત્રો, આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીનો પૂરો સાથ સહકાર છે. હું તેનો શ્રેય મારા માતા પિતાને પણ આપવા માગું છું. Thank you.
આગળ શું કરવા માંગો છો ભવિષ્યમાં?
આગળ હું 11-12 સાયન્સ પૂરું કરીને એઆઈમાં જઈને કમ્પ્યુટર સાયન્સ ભણવા માગું છું.
પિતા વ્યવસાય શું કરે છે?
મારા પિતા બાંધકામમાં છે અને માતા ઘરકામ કરે છે.
મારું નામ મનસુખભાઈ ગોટી, શાળામાં આચાર્ય તરીકેની કામગીરી અને આજરોજ જે એસએસસી માર્ચ 2025નું ધોરણ 10નું ઓનલાઈન પરિણામ જે જાહેર થયું છે, એની અંદર અમારી શાળાની અંદર કુલ 79 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 138 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
એમાં સૌથી ગર્વની વાત એ છે કે 593 ગુણ કુલ ગુણમાંથી મેળવેલા ગુણ, જેને સંભવિત ગુજરાત રાજ્યમાં ટોપ કર્યું છે. સમગ્ર સેન્ટરની અંદર પણ એમણે ટોપ કર્યું છે. કુલ 404 જેટલા વિષયોમાં એમણે 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે અને 99.99 પર્સન્ટાઇલ રેન્ક આ વિદ્યાર્થીને છે અને કુલ 79 A1 grade અને 138 A2 grade પ્રાપ્ત કર્યો છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ માતા પિતાઓએ અને જેમણે પોતે નક્કી કરેલા જે સપનાઓ છે એમને આગળના વર્ષોની અંદર વિજ્ઞાન પ્રવાહ કે સામાન્ય પ્રવાહની અંદર અભ્યાસ કરી આ વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવું છું.
જી, આજે ધોરણ 10નું પરિણામ આવ્યું, શું કહેશો?
જી, મારું નામ Mansukhbhai Goti, Tapovan group of school Acharya Shri તરીકેની કામગીરી. આજરોજ જે એસએસસી બોર્ડનું પરિણામ ઓનલાઈન જાહેર થયું છે એમાં અમારી શાળાના 79 વિદ્યાર્થીઓ A1 grade હાંસિલ કર્યો છે અને 138 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે અને સંભવિત ગુજરાત રાજ્યમાં ટોપ અમારા વિદ્યાર્થી લાખાણી વૃંદા કેતનભાઈ, કે જેમણે 593 ગુણ મેળવ્યા છે, 4 વિષયમાં 100માંથી 100 ગુણ, અને એમ કરીને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અમારા વિદ્યાર્થીઓ ટોપ કર્યું છે. સમગ્ર સુરત શહેરની અંદર તો ટોપ છે જ. આ વાતનું ગર્વ લેતા અમારી શાળાના શિક્ષકોની અથાગ મહેનત, ટ્રસ્ટી મિત્રોએ પૂરતો આપેલો સહકાર, વિદ્યાર્થીઓની જેટલી મહેનત અને વાલીઓ તરફથી જે સહકાર પ્રાપ્ત થયો છે એના કારણે આ વિદ્યાર્થીઓએ સારી એવી સફળતા પ્રાપ્ત કરી છે. આજરોજ ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી શુભકામનાઓ પાઠવું છું. આવનારા સમયની અંદર આ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી અને માતા પિતાનું, શાળા પરિવારનું નામ રોશન કરે એવી શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
હું કહેવા માંગુ છું કે મારી મહેનત, શાળા પરિવારની મહેનત અને વાલીઓની મહેનતના બસ બધો સંયોગથી મને મારું ટકા આવ્યા છે, તેમાં હું ખૂબ જ સંતુષ્ટ છું.
પિતા શું વ્યવસાય કરે?
મારા પિતા ડાયમંડમાં વ્યવસાય કરે છે.
કેટલા પર્સન્ટ આવેલા છે આપને?
99.99 પર્સન્ટાઇલ આવ્યા છે અને 98.83% આવ્યા છે.
અન્ય વિદ્યાર્થીને શું સંદેશ આપશો?
અન્ય વિદ્યાર્થીને સંદેશો આપવા માંગુ છું કે દસમામાં પહેલેથી જ મહેનત જાળવી રાખવી જોઈએ, જેથી આગળ જતાં આપણને કોઈ તકલીફ ન પડે.